દુનિયાના છ્યાસી દેશોની જેલમાં દસ હજાર એકસો બાવન ભારતીય કેદીઓ. જેલ, કારાવાસ, કેદખાનું, સુધારાગૃહ કે જે બીજું કંઈ પણ નામ આપો, મતલબ છેલ્લે તો એ જ થાય છે કે ગુનાની સજા ભોગવવાનું સ્થળ જે જેલ તરીકે વિખ્યાત છે. જેલ વિશે દરેક દેશની પોતાની માન્યતા, માનસિકતા હોય છે. માણસ ન કરવા જેવા કામ કરે તો એણે જેલ ભેગા થવું પડે. આપણે ત્યાં જેલને સુધારાગૃહ તરીકે ઓળખવામાં આવે છે. માણસ જાણે અજાણે ગુનો કરે છે એ પછી તેને સુધારવાનું કામ જેલમાં થાય છે. દુનિયાના કયા દેશની જેલમાં આપણા દેશના કેટલા લોકો સજા કાપી રહ્યા છે? દુનિયાના છ્યાસી દેશોની જેલમાં ભારતના દસ હજાર એકસો બાવન નાગરિકો સજા ભોગવી રહ્યા છે. એમાં કેટલાક એવા છે કે જેની સામે હજુ કેસ ચાલે છે, તો તેઓ હજુ સામે ગુનેગાર સાબિત પણ નથી થયા. સાઉદી અરેબિયાના બે હજાર છસો તેત્રીસ ભારતીય કેદીઓ છે. યુનાઇટેડ આરબ અમીરાતમાં બે હજાર પાંચસો અઢાર કેદીઓ સજા ભોગવી રહ્યા છે. નેપાળની જેલમાં તેરસો સત્તર ભારતીયો છે અને પાકિસ્તાનની જેલમાં બસો છાસઠ અને શ્રીલંકાની જેલમાં અઠ્ઠાણું ભારતીય કેદીઓ છે. આ ઉપરાંત અમેરિકા, સ્પેન, રશિયા, ઇઝરાયલ, ચીન, બાંગ્લાદેશ, આર્જેન્ટિના સહિત બધા મળીને છ્યાસી દેશ એવા છે કે જ્યાં ભારતીય કેદીઓ છે. કેટલાક કેદીઓ એવા પણ છે કે જે ભારતીય મૂળના છે પણ તેમનો જન્મ તે દેશમાં જ થયો છે. ભારતીય કેદીઓના કિસ્સામાં એક આંકડો આંચકો આપે તેવો પણ છે. દુનિયાના દેશોની જેલમાં ચોપન ભારતીયો એવા છે કે જેને મૃત્યુદંડની સજા ફરમાવવામાં આવી છે. મોતની સજા સંભળાવવામાં આવી હોય તેવા ઓગણત્રીસ ઇન્ડિયન યુનાઇટેડ અરબ અમીરાતમાં વિવિધ શહેરોની જેલમાં છે. સાઉદી અરબમાં બાર ભારતીયોને ફાંસીની સજા ફરમાવવામાં આવી છે. ફાંસીની સજા જેને કરવામાં આવી છે તેના એક એક કિસ્સા ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવા છે. મોટાભાગના કિસ્સામાં હત્યા અથવા તો ડ્રગ્સ છે, તો કેટલાક મુસ્લિમ દેશોમાં જાસૂસીને સૌથી ગંભીર ગુનો ગણીને મોતની સજા સંભળાવવામાં આવી છે. વિદેશની જેલો સુધી પહોંચી જનારા ભારતીયોમાં મોટી સંખ્યામાં માછીમારો છે. એક અહેવાલ મુજબ હાલમાં ત્રણસો સાત ભારતીય માછીમારો જુદા જુદા દેશોની જેલમાં છે. સૌથી વધુ બસો સત્તર માછીમારો પાકિસ્તાનની જેલમાં છે. અઠ્ઠાવન માછીમારો શ્રીલંકાની જેલમાં છે અને માછીમારો દરિયામાં માછલા પકડવા ગયા હોય ત્યારે જાણે અજાણે સીમા ઓળંગતા તેમને પકડી લેવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, જોયું ને કે દુનિયાના છ્યાસી દેશોની જેલમાં દસ હજાર એકસો બાવન ભારતીયો કેદ છે. હવે સાથે સાથે આપણે આજે એક બીજી પણ વાત કરીએ કે કયા દેશોમાં સૌથી વધુ કેદીઓ સમાવેલા છે? દુનિયામાં સૌથી વધુ કેદીઓ અમેરિકાની જેલમાં છે. અમેરિકામાં બધા મળીને અઢાર લાખ આઠસો સો જેટલા જુદી જુદી જેલમાં રખાયેલા કેદીઓ છે. અમેરિકા પછી દુનિયામાં સૌથી વધુ કેદીઓની ચીનની સંખ્યા છે, જેમાં સોળ લાખ નેવું હજાર કેદીઓની સજા ભોગવી રહ્યા છે. અમેરિકા, ચીન અને પછી ત્રીજા નંબરે બ્રાઝિલ આવે છે. બ્રાઝિલમાં આઠ લાખ પચાસ હજાર ત્રણસો સિત્યોતેર કેદીઓ છે. ત્યારે આપણે ભારતનો નંબર ચોથો આવે છે. ભારતની જેલોમાં સાત લાખ તોતેર હજાર બસો ને વીસ કેદીઓ જુદા જુદા શહેરોની જેલોમાં છે. ત્યાર પછી રશિયા, તુર્કી અને થાઈલેન્ડનો પણ નંબર આવે છે. આમ સૌથી વધુ જેલોમાં કેદીઓ રાખવાની સંખ્યામાં પણ ભારતનો નંબર ચોથો છે. આમ ગુનાના પ્રમાણને ઘટાડવા માટે કોઈને કોઈ પગલાં લેવા જરૂરી થાય છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.